નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરીશું ભારતના એક ખૂબ સફળ અને છતાં સૌથી વધારે ઉપેક્ષિત રાજપુરુષની વાત કરીશું. રાજનેતા નહીં, રાજપુરુષ. રાજપુરુષ કેમ અને રાજનેતા કેમ નહીં, એટલે એમાં સ્પષ્ટતા કરી દઈએ કે આપણે જેની વાત કરી રહ્યા છીએ બાબુ જગજીવન રામ, હવે તો એમની આગળ સ્વર્ગસ્થ લાગી ગયું છે. એમના સંદર્ભમાં વાત કરવાની છે અને એ ભારતના રાજકારણમાં સૌથી વધારે સફળ અને સૌથી લાંબો સમયગાળા દરમિયાન એમણે પ્રધાન પદ ભોગવ્યું, છતાં એ લોકોની સાથે જોડેલા રહ્યા. એમને પોતાના મત વિસ્તાર અને એમને મળેલા તમામ લોકોના વ્યક્તિગત નામો યાદ રહેતા હતા. રાજપુરુષ શબ્દ એટલા માટે ઉપયોગ કરું છું કે એમને મળેલા લોકોના તમામને એ નામજોગ બોલાવી શકતા હતા, દરેકને યાદ રાખતા હતા, દરેકની સાથે એમના જમીની સ્તરના સંબંધો હતા. એ સૌથી વધારે ઓગણીસો છેતાલીસથી ઓગણીસો ઓગણએંસી સુધી કેબિનેટ મંત્રી રહેવા છતાં એમનામાં મંત્રી પદનો પાવર નહોતો આવ્યો. એટલે એ એક મંત્રી હોવા છતાં ખૂબ લાંબો સમય એમણે મંત્રી પદ ભોગવ્યું અને છતાં એ લોકો સાથે જોડાઈ રહ્યા, માટે હું એમને રાજપુરુષ કહું છું. પરંતુ આજે એમનો જે ઉપયોગ કરવાનો છે, ગઈકાલે છઠ્ઠી જુલાઈ એમનું પુણ્યતિથિ હતી અને એ સંદર્ભમાં ભારતના એક સૌથી સફળ છતાં સૌથી ઉપેક્ષિત રાજપુરુષની વાત કરવી છે. બિહારના ચંદવા ગામના ઓગણીસો આઠમાં એમનો જન્મ થયેલો અને એ જીવ્યા ત્યાં સુધી સસારામ મત વિસ્તાર લોકસભા બેઠકો ઉપરથી પ્રચંડ બહુમતીથી જીતતા રહ્યા. એમણે કેબિનેટ મંત્રાલયમાં શ્રમ મંત્રાલય, રેલવે મંત્રાલય, કૃષિ મંત્રાલય, સંચાર મંત્રાલય તરીકે અને સંરક્ષણ મંત્રાલય તરીકે એમણે સફળ કામગીરી કરી. એમના મંત્રીકાળ દરમિયાન કોઈ વાદ વિવાદો થાય અથવા તો કોઈ એમને જ્યાં જ્યાં જે મંત્રીપદ સોંપવામાં આવ્યું અને એ મંત્રીપદ એમણે સફળતાપૂર્વક નિભાવ્યું. ઓગણીસો સિત્યોતેરમાં જ્યારે એમણે રાત્રે દસ વાગે કૃષિ મંત્રી તરીકે રાજીનામું આપ્યું ત્યારે એક ખેડૂતને મેં એવું કહેતા સાંભળ્યા હતા કે કૃષિ મંત્રી તરીકે એ માણસે પરદેશથી અનાજ આયાત કરતા ગરીબોનો કારણે, એના કારણે ખેડૂતોનો અનાજના ઊંચા ભાવ નહોતા મળતા. રેલવે મંત્રાલય તરીકે રેલવેની જે પરબો છે ત્યાં આગળ મોટાભાગે અનુસૂચિત જાતિના કર્મચારીઓની ગોઠવણી એ બાબુ જગજીવન રામનું કામ, એવા એમના ઘણા સફળ કામો હતા. પરંતુ એ જે વિચારધારા સાથે હતા એ વિચારધારાની આપણે વાત નથી કરવી, કારણ કે એમની વિચારધારા અલગ હતી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિકલ્પ તરીકે કોંગ્રેસે એમનો પ્રોજેક્ટ કરેલા હતા. એમની વિચારધારા અલગ હતી, બાબા સાહેબ આંબેડકરના વિકલ્પ તરીકે એમને કોંગ્રેસે પ્રોજેક્ટ કર્યા હતા. પરંતુ ઓગણીસો ને પંચોતેરમાં ઇન્દિરાજીએ કટોકટી લાદી અને એકવીસમી જાન્યુઆરી સિત્યોતેરના દિવસે એમણે લોકસભાની ચૂંટણીની જાહેરાત કરી. લોકસભાની ચૂંટણીની જાહેરાત કર્યા પછી જે જેલમાં હતા અને જેલની અંદર બહાર હતા એવા લોકો મળી અને જનતા પક્ષની રચના કરી. એ જનતા પક્ષની અંદર, હા, વચ્ચે એક વાત રહી ગઈ કે બાબુ જગજીવન રામે પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું. ચૂંટણીઓની જાહેરાત લોકસભાની થાય એ પહેલાં એમણે એમાંથી રાજીનામું આપી દીધું. એમના રાજીનામું આપ્યા પછી જુદા જુદા પક્ષો, જનસંઘ, ભારતીય લોકદળ, ચરણસિંહનું ભારતીય લોકદળ હતું, કોંગ્રેસ ઓ મોરારજી દેસાઈની કોંગ્રેસ ઓ હતી, સમાજવાદી પક્ષ અને કોંગ્રેસ ફોર ડેમોક્રેસી એ બાબુ જગજીવન રામની, આ પાંચ પક્ષો અને બીજા પક્ષોએ મળી અને જનતા પક્ષની રચના કરી ઓગણીસો સિત્યોતેરમાં. સોળમી માર્ચથી વીસમી માર્ચ સિત્યોતેર દરમિયાન લોકસભાની ચૂંટણીઓ થઈ અને એના જે પરિણામ આવ્યા એની અંદર કોંગ્રેસ પક્ષનું ધોવાણ થયું અને જનતા પક્ષના જુદા જુદા જે પક્ષો હતા એમને બસો સત્તાણું લોકસભાની બેઠકો મળી, એટલે સરકાર રચવાની બહુ સારી તક ઊભી થઈ. પરંતુ ચૂંટણીના પ્રચાર દરમિયાન જગજીવન રામને વડાપ્રધાનના ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કરવામાં આવ્યા હતા અને એના કારણે સમગ્ર ભારતના અનુસૂચિત જાતિના લોકોએ એ વખતે જનતા પક્ષને ખોબે ખોબે મત આપ્યા. પરંતુ જ્યારે વડાપ્રધાનની પસંદગી કરવાની આવી તો એ વખતે ચૌધરી ચરણસિંહ એક ખૂબ સારી રીતે જાતિવાદથી પીડિત વ્યક્તિત્વ હતું અને એમણે એવું વિધાન જાહેર કર્યું કે બાબુ જગજીવન રામના નેતૃત્વવાળી સરકારમાં હું જોડાઈશ નહીં. અને આના કારણે જયપ્રકાશ નારાયણ, આચાર્ય કૃપલાની અને બીજી જે આખી ટોળકી હતી એને એક તક મળી અને મોરારજી દેસાઈને એમણે વડાપ્રધાન તરીકે પ્રોજેક્ટ કર્યા. મોરારજી દેસાઈને પ્રોજેક્ટ કર્યા, પરંતુ ચૌધરી ચરણસિંહ એમની કંઈક અકપય આકાંક્ષાઓ અલગ અલગ પ્રકારની હતી, એટલે શરૂઆતના તબક્કે એમનો નાયબ વડાપ્રધાન બનાવ્યા, બાબુ જગજીવન રામનો પણ નાયબ વડાપ્રધાન બનાવ્યા. ચૌધરી ચરણસિંહને ગૃહ ખાતું સોંપ્યું હતું અને એમણે એક રાતે ઇન્દિરાજીની ધરપકડ કરાવી, પરંતુ કોઈ પુરાવાઓ કે કશું ના હોવાના કારણે તરત ને તરત જ એમને છોડી દેવા પડ્યા હતા. પરંતુ મોરારજી દેસાઈની સરકાર સામે ચૌધરી ચરણસિંહના વાંધા વચકાઓ ચાલુ ચાલુ રહ્યા હતા, એટલે એના કારણે ઓગણીસો ને ઓગણએંસીમાં અઠ્યાવીસ સાત ઓગણએંસીના દિવસે મોરારજી દેસાઈએ વડાપ્રધાન તરીકે રાજીનામું આપ્યું. વડાપ્રધાન તરીકે એમણે રાજીનામું આપ્યું અને એ પછી અઠ્યાવીસ સાત સિત્યોતેરના દિવસે ચૌધરી ચરણસિંહની સરકાર બની. પણ બહુ ટૂંકા ગાળા માટે સરકાર બની, કારણ કે વિશ્વાસનો મત લેવાનો થયો એટલે કોંગ્રેસ પક્ષે ટેકો ના આપ્યો. પરંતુ આ વખતે એવા સંજોગો ઊભા થયા કે બાબુ જગજીવન રામ ભારતના વડાપ્રધાન બની શકે. પરંતુ ભારતના વડાપ્રધાન બનવા માટે એમના આમંત્રણ આપવાની સત્તા એ વખતના ભારતના રાષ્ટ્રપતિ નીલમ સંજીવ રેડ્ડી પાસે હતી. નીલમ સંજીવ રેડ્ડી એવા ઉમેદવાર હતા કે આ અગાઉ જે વીવી ગીરી ઉમેદવાર હતા એ વખતે નીલમ સંજીવ રેડ્ડી કોંગ્રેસ પક્ષના સત્તાવાર ઉમેદવાર હોવા છતાં ઇન્દિરાજીએ અંતરાત્મા પ્રમાણે મતદાન કરવા માટે લોકસભાના સભ્યોને જે આહવાન કર્યું હતું અને ઇન્દિરાજીનું ચાર હાથ વીવી ગીરી ઉપર હોવાના કારણે કોંગ્રેસ પક્ષના સત્તાવાર ઉમેદવાર તરીકે નીલમ સંજીવ રેડ્ડીની હાર થઈ અને વીવી ગીરી ચૂંટાયા હતા. એ નીલમ સંજીવ રેડ્ડીએ બાબુ જગજીવનરામનો વડાપ્રધાન બનવા માટે એમને આમંત્રણ આપ્યું અથવા તો એમણે એમની કોઈ ઈચ્છા જાણવાનો પ્રયાસ ના કર્યો અને એમણે ભારતની લોકસભાની વિસર્જન કરી દીધું. એ પછી એવું કહેવામાં આવે છે, બિન સત્તાવાર એવા માહિતી મળે છે કે નીલમ સંજીવ રેડ્ડીએ એવું વિધાન કર્યું હતું કે બાબુ જગજીવન રામે વડાપ્રધાન બનવું હોય તો રેડી કુળમાં જન્મ લેવો જોઈએ. રેડી એટલે એ પોતે બ્રાહ્મણ જ્ઞાતિ સાથે તાલુક રાખે છે. એટલે આખા તમે જુઓ, ઓગણીસો છેતાલીસથી ઓગણીસો ઓગણએંસી સુધી જગજીવન રામ કોઈ પણ વાદ વિવાદમાં, એમની જે રાજસત્તા રહી એ રાજસત્તા દરમિયાન ક્યારેય કોઈ વાદ વિવાદમાં નથી થયા. પરંતુ એમનું એક જ નકારાત્મક પાસું એ હતું કે શેડ્યુલ કાસ્ટના હતા, દલિત હતા અને દલિત હોવાના કારણે એમને જ્યારે એ પ્રધાન પદામાં નહોતા ત્યારે કડવા અનુભવ થયા અને પ્રધાન પદામાં હતા ત્યારે કડવા અનુભવ થયા. એમનું પૈતૃક ગામ ચંદવા ગામમાં ઓગણીસો ત્રીસમાં એમણે ત્યાં ગામના જે મંદિર હતું ત્યાં આગળ અનુસૂચિત જાતિના લોકોનો મંદિર પ્રવેશ નહોતો એટલે એમણે મંદિર પ્રવેશ કરાવ્યો. પરંતુ મંદિર પ્રવેશ કરાવ્યા પછી ગામના લોકોએ એ મંદિરને અશુદ્ધ થયું છે એવું જાણી એનું શુદ્ધિકરણ કરાવ્યું હતું. પરંતુ બાબુ જગજીવનરામ જ્યારે ભારતના સંરક્ષણ મંત્રી હતા, નાયબ વડાપ્રધાન હતા અને એમણે વારાણસીમાં સંપૂર્ણાનંદની પ્રતિમાનું અનાવરણ કર્યું તો એ મંદિર પણ એ મૂર્તિ અવિ પવિત્ર થઈ ગઈ છે. એ વખતના મનુવાદી લોકોએ પાછું એનું શુદ્ધિકરણ કર્યું અને એને પવિત્ર કરવાનો પ્રયાસ કર્યો. તો એક દેશનો કેબિનેટ કક્ષાનો મંત્રી એટલે એક રાજ્યના મુખ્યમંત્રી કરતા જેનો હોદ્દો ઊંચો છે એવા મંત્રીના પ્રવેશથી નહીં, એના સ્પર્શથી પણ મૂર્તિઓ અસ્પૃશ્ય થઈ જાય અથવા અના અશુદ્ધ થઈ જાય, આ આ ભાવના છે. એટલે ઓગણીસો ને છેતાલીસથી ઓગણીસો ને ઓગણએંસી સુધી જગજીવન રામ ભારતના રાજકારણમાં એટલા બધા સફળ રાજપુરુષ હોવા છતાં મનુવાદના કારણે એ ઉપેક્ષિત રહ્યા. શાના કારણે? મનુવાદે અને નીલમ સંજીવ રેડ્ડી જેવા ઝેરી નાગે એમને વડાપ્રધાન બનતા અટકાવ્યા. જોકે લોકસભાની જે ઓગણીસો સિત્તોતેરમાં જે ચૂંટણી થઈ એ ચૂંટણીની અંદર જગજીવન જગજીવન રામનો વડાપ્રધાનના ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કરવામાં આવ્યા હતા, પરંતુ આ ભારત જ્યાં સુધી હયાત છે ત્યાં સુધી આ રાજકારણની અંદર જ્ઞાતિવાદ અને સમાજ જીવનમાં જ્ઞાતિવાદ કાયમી છે. એટલે આ જ્ઞાતિવાદમાંથી મુક્તિ મેળવવી હોય તો તમારે જ્ઞાતિવાદનું સમર્થન કરતા કોઈ પણ વિચારધારા હોય એ વિચારધારા છોડી અને સમાનતા અને સ્વતંત્ર બંધુતાની વિચારધારા જ્યાં છે ત્યાં તમારે પ્રયાણ કરવું જોઈએ. મિત્રો, તમે યોગ્ય લાગે તો વધુ વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, સેવન સેવ કરો અને કોમેન્ટ કરો. આવજો, ફરી મળીશું.